એક તરફ ગરીબ લોકો રેશનકાર્ડ ક- કઢાવવા માટે કચેરીમાં ધક્કા ખાય છે, સમય બરબાદ કરે છે, પરંતુ રેશનકાર્ડ મળતા નથી. બીજી બાજુ સુરેન્દ્રનગરની મુખ્ય પોસ્ટ ઓફિસના ગેટ પાસે કચરામાં સંખ્યાબંધ રેશન કાર્ડનો મોટો જથ્થો જર્જર- રઝળતી હાલતમાં મળી આવ્યો. સુરેન્દ્રનગરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. સુરેન્દ્રનગર જિલ્લાના મુખ્ય પોસ્ટ ઓફિસના ગેટ ઉપર બહાર મોટી સંખ્યામાં રેશન કાર્ડનો જથ્થો કચરામાં મળી આવતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ખાસ કરીને આમ આદમી પાર્ટીના સતીશ ગમારાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું છે કે લોકો રેશનકાર્ડ કઢાવવા માટે પોતાનો સમય બરબાદ કરી રહ્યા છે, લાંબી લાંબી લાઈનોમાં ઊભે છે, છતાં રેશનકાર્ડ સમયસર નીકળી શકતા નથી. ત્યારે બીજી બાજુ મુખ્ય પોસ્ટ ઓફિસના ગેટ પાસે રેશન કાર્ડનો મોટો જથ્થો કચરામાં મળી આવવો, આ બંને ઘટના ખરેખર તપાસને પાત્ર બની છે. સુરેન્દ્રનગર જિલ્લાના પોસ્ટ ઓફિસની બહાર મુખ્ય ગેટ પર મોટી સંખ્યામાં રેશનકાર્ડ રઝળતી હાલતમાં જોવા મળી રહ્યા હતા, ત્યારે અનેક પ્રકારના સવાલો ઊભા થયા હતા. ખાસ કરીને ક્યાંક ને ક્યાંક રેશન કાર્ડનો દુરુપયોગ તો થતો નથી અને કોઈ મિલીભગતના કારણે આ કાર્ય કરવામાં આવ્યું નથી ને તેવા યક્ષ સવાલો ઊભા થયા છે. તાત્કાલિક અસરથી જવાબદાર સામે શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ તેવી માંગ પણ સતીશ ગમારાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા કરી હતી.